આપણા દેશમાં જેને સોના અને આભૂષણો ગમે છે તે આખું વર્ષ ખરીદે છે અને વેચાય છે, પરંતુ આવા પ્રસંગો દર વર્ષે બે વાર આવે છે જ્યારે સોનાની વસ્તુઓ ખરીદવી લગભગ જરૂરી બની જાય છે. અક્ષય તૃતીયા અને ધનતેરસના બંને અવસર પર સોના ચાંદીની ખરીદી માટે બજારોમાં એવી ભીડ જોવા મળે છે કે જાણે મફતમાં વહેંચવામાં આવી રહી હોય. આ વખતે પણ અક્ષય તૃતીયા અને ધનતેરસ પર સોના અને સોનાના ઝવેરાતની જંગી ખરીદી થવાની ધારણા છે. નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર વર્ષ બે હજાર ચોવીસમાં વિશ્વની આર્થિક સ્થિતિ, ભૌગોલિક રાજકીય તણાવ અને સાંસ્કૃતિક માંગને કારણે સોના અને તેની જ્વેલરીની કિંમતમાં મોટો ઉછાળો આવી શકે છે. સોનાની માંગ કોઈપણ રીતે ઝડપથી વધી રહી છે. જો બજારમાં કરેક્શન આવશે તો સોનાની માંગ વધશે અને વર્ષના અંત સુધીમાં મોટો ઉછાળો જોવા મળી શકે છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.